રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનું સાઇબિરીયામાં અલ્તાઈ માઉન્ટેન પર આવેલા એક બંગલામાં ભયંકર આગ લાગી ગઈ હતી. જોકે આગ કેવી રીતે વળગી તે હજી સુધી રહસ્ય છે, પણ આરોપ યુક્રેન પર લગાવવામાં આવ્યો છે. આ એ જ મકાન છે જ્યાં પુતિને ઇટાલીના પૂર્વ વડાપ્રધાન સિલ્વિયો બર્લુસ્કોનીની મહેમાનનવાજી કરી હતી. તો એવું કહેવાય છે કે આ મકાનમાં છુપાવવા માટે ગુપ્ત જગ્યા છે. અહીં પુતિન મેડિસિનલ બાથ લેતા હતા. આ સંપૂર્ણ પરિસર પર ગાઝપ્રોમની માલિકી છે, જે રશિયામાં અનેક લક્ઝુરિયસ પેલેસનું ધ્યાન રાખે છે. તો હાલ મકાનમાં આગથી કેટલું નુકસાન થયું છે તે અંગે હજી ખુલાસો થવા પામ્યો નથી, પણ આગ અત્યંત ભયાનક હતી. તો આગ લાગવાનું કારણ પણ જાણી શકાયું નથી. તો બીજી તરફ આ મામલે પુતિન તરફથી પણ હજી કોઈ પ્રતિક્રિયા સામે આપવામાં આવી નથી. તો આ જગ્યા એકદમ સુરક્ષિત છે અને કોઈ સામાન્ય રશિયન નાગરિક અહીં જઈ શકે તેમ નથી. તો બંગલોની ચારેય બાજુ સુરક્ષા પહેરો રહે છે, તેમ છતાં અહીંયા આગ કેવી રીતે લાગી એક તપાસનો વિષય ઊભો થવા પામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.